તો ફાઇનલી બધા ગાડીમાં રીતે બેસી ગયા આરામથી, એટલે પગ જલાઈ ગયા હતા જોરદાર. હવે શાંતિથી બધા બેસી શકશે ને. આના નાટક ચાલુ થઈ ગયા છે, ગાડીની પાછળ ગાટલું એટલે જ નહીં નાખતા, આના લીધે જ. તો ફાઇનલી ગાઈસ ગેળા પહોંચી ગયા અને આ દેખો અહીંયા હજી ઉતર્યા નથી, મંદિરના દર્શન કર્યા નથી કે આ લોકોનું ચાલુ. મંદિર દર્શન તો કરી લ્યા હતા બકા, પછી આવજે, પછી જવું.
શું નડાબેટ જવાનું હતું, ક્યાં આયા અત્યારે?
કેમ જ્યાંનો હુકમ હોય ત્યાં જવાય. હાલ હુકમ હતો અહીં ગેળા મંદિરનો, તો ત્યાં પહોંચી ગયા છીએ ફાઇનલી. અને હવે ત્યાં જઈ દર્શન કરીશું. અને હું પણ ખાસા ટાઈમ પછી આવી છું, ખૂબ નાની હતી ત્યારે મમ્મી પપ્પા જોડે આવી હતી અને આજે આવી છું સાસુ સસરા જોડે. નડાબેટ જત તો ત્યાં કંઈક પાંચ વાગે એવું બંધ થઈ જાય છે, તો અમે અહીંયા આવતા હતા સાડા ચાર થઈ ગયા, તો ક્યાં ત્યાં ગયા હતો I think ધક્કો માથે પડે એટલે ત્યાં નથી ગયા. ખુશ થયું ને, કેમ કે ડ્રોન લાવવું હતું ત્યારે મારે આવવું હતું અહીંયા દર્શન કરવા માટે, પણ થોડા લેટ થઈ ગયા, પણ કશો વાંધો નહીં, ફાઇનલી અમને અહીં દર્શન મળી ગયા.
માથા મત મારજો. એ પાછળ આવશે ભાઈ ગાડી. આમ નાખા આમ રાહુલ, આમ નાખ આમ, અને ધીમે ભાઈ ના.
જેના ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છીએ આ રીતનું, તો મમ્મીને મતલબ એક્સાઇટેડ થઈ ગયા કે અમારે બેમાં બેસવું એ જોઈએ કેટલી પ્રાઇસ છે. જેમ કે મેં કહ્યું કે આ નારિયેળ કેમ અહીંયા આટલા બધા ઢગલો થયા છે, એનું રીઝન પણ કહીશ. તો એનું રીઝન એ છે કે અહીંયા ઘણા સમય પહેલા લોકોએ મતલબ અત્યારે તો બહુ ખૂબ નાનો ઢગલો હતો જ્યારે હું આવતી હતી, અને બહુ વાતો બી સાંભળી છે આ મંદિર વિશે કે એ નારિયેળ તમે મૂકી જરૂર કહો છો પણ એ નારિયેળ ત્યાંથી લઈ નહીં જતા. અને એક બે જણાએ કોશિશ પણ કરી હતી તે નારિયેળ ત્યાંથી લેવાની, તો એમને લખવું અને બીજી ખબર નહીં કઈ કઈ મતલબ મુસીબતનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ અહીંયાથી કોઈએ પણ નારિયેળ ઉઠાવવાની હિંમત નથી કરી, ખાલી મૂકે જ છે, ચડાવવાના જ નારિયેળ, બાકી કોઈ ઉઠાવી નથી શકતું, જેના કારણે આ નારિયેળનો આટલો મોટો ઢગલો થયેલો છે. તો અહીંયા ડિસાઈડ કરી રહ્યા બધા કે ડ્રોન ઉડાડીએ કે ના ઉડાડીએ, કેમ કે ગોવિંદનું કેવું ના છે કે ડ્રોન નથી ઉડાડવું.
ના, સાચી વાત.
જ્યારે કે અમે નેપમાં જોયું તો આખું ગ્રીન ઝોન છે, તો કશો વાંધો આવે એમ નથી. કરાવીએ ટેક ઓફ.
અને ઘરે જ ડ્રોન ઉડાડ્યું છે, ફ્લાય કરાવ્યું છે. ફર્સ્ટ ટાઈમ આ રીતે કોઈ લોકેશન ઉપર આવી અને એમાં બી તમે લોકેશન જુઓ કે ઝાડ વાડ, મતલબ આ તાર ને એવું બધું છે, જે મતલબ ખબર નહીં કયા થાંભલાના છે, ખબર નહીં. તો એવી જગ્યા ઉપર ફર્સ્ટ ટાઈમ એમને ફ્લાય કરાવ્યું છે. Well done, very good.
તું લાગો લાવ્યો. હા હા હા,
બધા ધડકન જેવી વધી જાય.
અહીંયા ઉતારે ખાડામાં ના ઉતરે એમ.
ખાડમ. તો હવે ગાઈસ જઈ રહ્યા છીએ ધેમા. મેં બી નથી જોયું કે શું છે, કયા ભગવાનનું મંદિર છે, પણ મમ્મીએ ત્યાં માનતા કંઈક રાખેલી છે, તો એ માનતા પૂરી કરવા જવાનું છે.
કૃષ્ણ ભગવાનનું.
કૃષ્ણ ભગવાનનું મંદિર છે, તો ત્યાં હવે જઈ રહ્યા છીએ, જોઈએ કેવું છે મંદિર બી. મંદિર તો ઓલમોસ્ટ અમે બધા સારા જ હોય, બટ મમ્મી પપ્પાને ખબર કરો છો આ બધું ઢોલ વગાડો.
પાણી હારું. જો ખાતી ની નો થઈ જો ઢીંગી.
આ ટી શર્ટ તને કોણે આલી? હે, આ માર છોડી, માર છોડી આ સ્કૂલમાં છે ને, જાય ભણવા.
અમદાવાદ.
એક કપ ટી કી કિંમત શું કરતો કપ
આ જો પેલા ચા નું પૂછ્યું તો ના પાડતા, હવે પાછી ચા લીધી, કેમ એમ?
સારી લાગી એટલે બહુ મસ્ત ચા.
હે,
ક્યારે હું બહારની ચા નહીં પીતી, પણ આ ચા સારી લાગી ને એટલે લીધી પાછી. તમે મને બાળશો
તો આ જો જલ્દીના ચક્કરમાં ગરમ ગરમ ચા પી લીધી, બળદા નહીં હે?
કેમ ના બોલે?
સિરિયસલી મતલબ.
ખૂબ રામ રામ. ફાઇનલી ગાઈસ, જે ધીમા ગામ છે ત્યાં પહોંચી ગયા અને એડ્રેસ ખબર નથી છતાંય જેમ તેમ કરતા અમુક વચ્ચે મંદિર આવ્યા હતા, જેને અમે સાચું માની બેઠા હતા કે ના, આજ મંદિર અમારે પગે લાગવાનું છે, પણ લોકેશન નહોતું બતાવ્યું. ને પછી વચ્ચે આવતા ભાઈને પૂછ્યું તો એ ભાઈએ કીધું કે ના, આ મંદિર નથી, અહીંથી તમારે થોડું આગળ જવાનું છે. તો હવે મમ્મીને બધા પ્રસાદ લઈ રહ્યા છે, તો આપણે બી ત્યાં જશું. આ લીધી પ્રસાદી. તો જો જે રીતે ડાકોરનું દેખાય ને દૂરથી, એ જ રીતે અહીંયા બી છે. તો આ મંદિર ફાઇનલી અમે પહોંચવા આવ્યા. ચલો આગળ.
ક્યારના કહેતા હતા કે અહીંયા આવવું છે, હવે કોઈ બાકી નહીં રહી હે ને.
બસ હવે કોઈ માનતા રહી નહીં હવે.
તો
અમે કન્ફ્યુઝ હતી પાછી.
આ છેલ્લી રહી હતી, પતી ગઈ.
હા, કન્ફ્યુઝ હતા કેમ કે બે મંદિર છે, એક આ મંદિર અને એક ઓલી સાઈડ જે મંદિર છે એ.
એટલે વચ્ચે આવવાનું આવું કરતી હતી.
તો એમને બે જગ્યાએ પ્રસાદ કરી દીધી કે ભૂલચૂક માફ કરજો.
હા,
અને અહીંયા ગોગ મહારાજ હતા ને ત્યાં ગોગ મહારાજ હતા, એટલે બે ગોગ મહારાજ એમને પ્રસાદ કરી દીધી ફાઇનલી. અને હવે જશું આમના ભાઈના ઘરે અને અમારા મામા સસરાના ઘરે, કેમ કે લેટ થઈ ગયું છે. દેખો અંધારું થઈ ગયું છે, તો જમવાનું ઘરે જઈને ક્યારે બનાવીશું એની માટે મામાના ઘરે જઈ અને પછી ત્યાં જમીશું અને પછી ઘરે નીકળી જશું રાતોરાત પાછા.
અરે મારો ફોન તમે જોડે ને
રાહુલ હિનાનો ફોન.
નાખજો માં. આવજો
એ એક બઢિયા આવજે લા.
આવજો
તું તો તાર
મમ્મી, લાવજો જોડો. હમ
આવજો.
ઓલી ક્યાં ખોવાઈ ગઈ હે?
એ આવજો કૃષ્ણ, આવજો આવજો.
એમ આ લોકો બીજી નહીં.
આવજો મમ્મા,
આવજો.
આવજો આવજો. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
તો કર દો.
ફાઇનલી જમી લીધું અને પાછા ઘરે જઈ રહ્યા છીએ. અને વિચાર્યું નહોતું કે આજનો દિવસ આટલો મતલબ સારો જશે. અને ત્યાં ગયા તો જે માસી સાસુનો નાનો છોકરો છે તેનો બર્થડે હતો, તો બધા સેલિબ્રેટ કર્યું અને ખૂબ જ ખુશ હતા. કેક કટિંગ કર્યું બધું અને બધાએ ટાટા બાય બાય કીધું. અમે પાછા હવે ઘરે જઈ રહ્યા,
ગેટ ખોલવા આગળ બંધ ને.
ગેટ ખોલવા જઈ રહ્યા છે, આગળ ગેટ બંધ. તો જો તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળશું એક નવા બ્લોગ સાથે ખૂબ જ જલ્દી. તો ચિરાગ જવા દો પાછા.